આજે
એક ખાસ આપ સૌ વડીલો અહીંયા યજ્ઞ સમાન પવિત્ર કાર્યની યજ્ઞ વેદી ઉપર બેઠા છો એવું માનીએ છીએ, એટલે આપણે આપણો મોબાઈલ સાયલન્ટ રાખીશું. શક્યતઃ વાત કરી અને આ યજ્ઞના પવિત્ર કાર્યને ડિસ્ટર્બ નહીં કરીએ. હજુ પણ ખાસ વિનંતી છે, આપણી સાધારણ સભા શરૂ થઈ ચૂકી છે, એટલે રજિસ્ટ્રેશન કાર્ય પૂર્ણ કરી અને આપણે સૌ જલ્દીથી અહીંયા આગળ ગોઠવાઈ જઈએ. આવો પાઠક સાહેબને વિનંતી કરીએ આપણને સૌને પ્રેરણા, માર્ગદર્શન અને પ્રોત્સાહન આપે. ભાઈ શ્રી મહેશભાઈ પાઠક સાહેબ.
પાલી માનવ વિકાસ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી સહાય ફંડની કામગીરીની વાર્ષિક સામાન્ય સભા સંદર્ભે આપણે બધા અહીંયા મળ્યા છે. ઘણી વખત એવું હોય કે એક માણસે એવું કર્યું, વિચાર્યું કે આજે મારે યુદ્ધમાં જવું છે, લડાઈ થાય છે, પણ એમાં કંઈ બહુ વાંધો ન આવે. સામેનો માણસ જે છે ને એ આમ સીધો ઘા કરશે એટલે હું આમ આડી તલવાર રાખી દઈશ, પછી જો આમથી ઘા આવશે ને તો હું આમ આડી રાખી દઈશ તલવાર, માથા ઉપરથી જો ઘા આવશે તો હું ઊંચો હાથ રાખીને મારી ઢાલ આડી રાખી દઈશ, એટલે મને કાંઈ થશે નહીં એમ, હું સલામત રીતે બધાની સામે જીતી શકીશ. પણ આ તો બધું લડાઈ કહેવાય, યુદ્ધ કહેવાય. હવે દુશ્મન અચાનક હંતાઈને બેઠેલો, પાછળથી આવીને એક જ પાછળ નાખી પાડી દીધો, એટલે એનું આયોજન જે છે ને એ બધું વિખાય. એમ અહીંયા આગળ જે વાતો જ્યારે કરવાનો વિચાર મનમાં કર્યો હોય ને એના કરતાં નરેશભાઈ ઓપનિંગ બેટ્સમેનમાં ઉતારી દે સીધા, જાઓ કોની સામે વાત કરવાની. પણ મને એક ફાયદો થયો કે અહીંયા મંચસ્થ મહાનુભાવોનું કોઈનું મારે બોલવું ન પડ્યું. હવે સારું થયું કહેવાય કે ખોટું થયું કહેવાય, મંચસ્થ મહાનુભાવોમાં જેને બેસાડવાના છે આ બધાને સમયની આપણે જાણ કરી જ હોય.
આપણને એમ હોય કે આ બધા અહીં બેસે ને કંઈક સારી વાત કરે ને એમાંથી આપણને કંઈક શીખવા મળે. હવે આમાં તો યાદ કોઈ ન હોય તો શીખવું કોની પાસેથી? પણ એ નથી આવ્યા એવું આપણે નહીં શીખવાનું કે આપણે ન આવવું, આપણે તો આવ્યા. હવે આપણામાંથી એને કાંઈ શીખવું હોય તો ભલે શીખે, કે હું ગયો એ પહેલાં કેટલા કેટલા અહીંયા આવીને બેસી ગયા. ઠીક છે, બધું શિયાળાનો સમય છે એટલે સ્વાભાવિક રીતે થોડી થોડી વાર લાગે, પણ તો એક ધન્યવાદ એ આપી દઉં કે અમારા સ્થાનિક ગામ કરતાં બહાર ગામના તો ઘણા આવી ગયા. કોને કહેવાય એના માટે આપણા શાસ્ત્રકારોએ સમજાવ્યું છે, જે કોઈ કાર્યનો હેતુ સત હોય, એ કાર્ય કરવા માટેના સાધનો સત હોય, એ સાધનોનો યોગ્ય ઉપયોગ એટલે કે એની પદ્ધતિ એ સત હોય, તો એનું પરિણામ સત આવે. ગૌરવ અપાવવો, છોકરાને આગળ વધારવો પૈસા નથી ને એટલે પીટીસી દાખલ કરી દે તો માસ્ટર થઈ જાય. આની વ્યથા આ હમણાં મેં જે નામ બોલ્યા ને 3-4 મંથન આવ્યું, અવારનવાર મળતા રહ્યા. એ સુધી આ બધી વ્યથાઓ ચાલે કે હવે આ રકમને ડાયવર્ટ કેમ કરી શકાય, અને એટલા માટે થઈને પછી નક્કી કર્યું ના ના હવે આને કોઈ ફોર્મેટ તો આપવું જ પડે, શરૂ કરવું પડે. ના બીજમાં મૂળ પાલીનો જે વિચારધારા, રોજનો 1 રૂપિયો ને 1 ઈંટ, આ બે જ પકડ્યો આપણે, ખાલી પાયો. હવે તો પાયા બહુ મજબૂત બનાવવા પડે એમ છે. પાયા હવે 1 રૂપિયાના પાયા હવે હાલે એમ નથી. હવે રોજનો 1 રૂપિયાનો પાયો નહીં હાલે. ગારાના મકાનના પાયા બહુ લેવાની જરૂરિયાત ન હોય. પછી ઈંટોના 1 ને 2 માળના કરવા તેના પાયા એ પ્રમાણે હોય, પણ 50 માળના પાયા લેવાના હોય ને તો 5 માળ જેટલા તો ઊંડા જાય છે લોકો, ખોદે છે પાછા. એટલે હવે આપણા પાયા પાછા 1 રૂપિયાના બદલે 5 રૂપિયા સુધી લઈ જવા પડશે. બીજા બધાને જે વાત પછી કરવી છે ને એ ઝાઝા માણસો સુધી પહોંચાડવી છે ને, એટલે હું થોડોક ધીમે ધીમે હાલું યાર. જેની પાસે કોઈ નોકરી નથી, જેની પાસે કોઈ ધંધો નથી, એટલી બધી શારીરિક એની ક્ષમતા પણ ન હોય, તો પણ રોજનો 1 રૂપિયો અને વર્ષે 360 રૂપિયા એ આપી શકે. અને પ્રત્યેક ગામ સુધી, પ્રત્યેક ગામના છેલ્લાવાળા ઘર સુધી જવું હોય તો પ્રત્યેક ગામની એક કમિટી જોવે. એટલે આપણે સ્થાનિક કમિટી પણ બનાવી, એ આપણને બધાને ખબર. જાન્યુઆરીની એ દાનનું મહાપર્વ છે, એટલા માટે આપણે એ દિવસ પસંદ કર્યો.
અને આજે મેં અગાઉ 4 નામ આપ્યા, 4 નામના લોકોએ 400 જેટલા ફોન કર્યા અને 60થી 65 જણા તળાજાના ગીતાહોલમાં હાજર થયા. ત્યાંથી એના શ્રી ગણેશ થયા. જે લોકો હાજર હતા બધાએ ખરેખર દિલથી આખી પ્રવૃત્તિ આવકારી, સ્વીકારી. મોટો મોટો ઘા, એટલે આપણે આ પ્રવૃત્તિ શરૂ કરી. એટલે દિલથી આનો હેતુ જે છે એ શુદ્ધ છે. બીજી વાત હવે એમાં આવે કે આપણી પદ્ધતિ કામ કરવાવાળા માણસોને એક પણ રૂપિયાનો આપણે ક્યાંય પગાર આપતા નથી. ઘરે ઘરે જાય છે, પ્રશ્નો સાંભળવા માટે જે લોકો જાય છે અને સહન કરે પણ છે. તમારી જેવા તો ભાઈ અમારા જીવા.
ગામની અંદર સાધારણ સભા રાખીએ અને ગામના દરેક વ્યક્તિને એ સાધારણ સભામાં બોલાવી લાવીએ. આમ તો જે કર્મવીરો કામ કરે છે એ લોકો સાધારણ સભામાં આવતા હોય, પણ જે ગામમાં સાધારણ સભા હોય ત્યાં પ્રત્યેક ઘરનો વ્યક્તિ આવે. અને એ પહેલાના વર્ષે, એટલે ગઈ વખતે સાધારણ સભા તે વખતે અમારા ગામમાં 150 થી 200 ઘર સુધી અમે પહોંચ્યા હતા. પીપલાનું સ્પિરિટ જબરદસ્ત, એ જ્ઞાતિને ખબર છે. કોઈ પણ કામ ની હાકલ પડે અને પીપલાના યુવાનો પરિશ્રમ એવો કરી નાખે કે ખબર નહીં પડતા એ કામ લોકોને દેખાય, ના કઈ ઘટે અને ના કઈ ફરિયાદ, અને એમ છતાં બહુ સરસ સુંદર વ્યવસ્થામાં બધું થતું હોય. ત્યારે ખબર હતી કે એક રૂપિયો ને એક ઈંટ થકી આપણો ભાઈ એ સુદૃઢ સમૃદ્ધ બનતો હોય તો આપણે પણ સંસ્કારથી, શિક્ષણથી સુદૃઢ અને સમૃદ્ધ બનવું છે. તો આજે જરૂરિયાત છે. બેઝમાં એક રૂપિયો એટલા માટે રાખ્યો કે બધા જ જ્ઞાતિ ભાઈઓની એક સરખી આર્થિક સ્થિતિ નથી, પણ એ બેઝ મિનિમમ છે. આજે એ બેઝ વધતો વધતો 100 રૂપિયા પર ડે ના કાઢવા વાળા મિત્રો પણ છે આપણી જ્ઞાતિની અંદર. બેઝ જે હોય તેમાં આપણી યથામતી, કાકાએ કીધું એમ લોકો પોતે નિમિત્ત બને. તો અમારા ગામની અંદર 500 ઘર અને હજી કઈ 150-200 ઘર આ વર્ષે પછી એક અમારા બધા મિત્રો એટલા દોડ્યા, એટલું સરસ આયોજન કર્યું. નરેશભાઈ અમારા ગામના એચટાટ આચાર્ય, એમની ટીમ જ એટલી જોરદાર, યુવાનોને સાથે લઈને ગ્રુપ વાઇઝ અમારા ગામની અંદર 4 સુખદેવ દાદાના પરિવાર, બારૈયા પરિવારમાં, એવી રીતે પંડ્યા અમારા બધા ભાણે છે ગામના, આ બધાને સાથે રાખીને પછી લાધવાભાઈ, જાનીભાઈ, ધાંધલાભાઈ, આ બધા ઘરોની અંદર કેવી રીતે પહોંચવું એનું સરસ મજાનું આયોજન કર્યું.
આપણા સમાજના બાળકોના શિક્ષણ માટે કંઈક યોગદાન આર્થિક રીતે આવે અને એ લોહીની અંદર આ વાત પહોંચવી જોઈએ, જેથી કરીને આપણા આવનારી પેઢી સંસ્કારી બને. આપણે અયાચક બ્રાહ્મણો, આપવાવાળા, અને આપણા ઘરો સુધી આ વાત ન પહોંચે સંસ્કારની, શિક્ષણની, તો કેમ ચાલે? એટલે બહુ મોટું સાહસ કરીને તે દિવસે નક્કી કરી નાખ્યું કે સાધારણ સભા અમારે અહીંયા કરવી છે. એટલા માટે કરવી છે કે અમારે આયોજન કરવું છે, સિદ્ધ કરીએ અને એ આ સ્પિરિટથી જઈએ. લોકો પાસે જઈએ ત્યારે કેવું પડે. હવે હું સાથે જ વણી લઉં મારી તળાજાની અમારી કાર્યપ્રણાલી, અમારા તળાજાના જે કર્મવીરો છે ને એ મહેશભાઈ જબરદસ્ત, એ જે વાત ઉપાડે ને તેની સામે બે વાત હોય કે આપણે છેલ્લામાં છેલ્લા માણસ સુધી એક વખત, બે વખત, પાંચ વખત, 10 વખત જવું પડે તો જવાનું, પણ જ્યાં સુધી એ કન્વિન્સ ના થાય આ વાતથી ત્યાં સુધી કન્વિન્સિંગ પાવર આપણે ઊભો કરવો છે કે અમે ક્યાં ઘટીએ છીએ, અમારામાં એવી કઈ ઉણપ છે કે આટલી સારી ને શ્રેષ્ઠ વાત આપણા જ્ઞાતિભાઈને આપણે પહોંચાડી ન શકીએ, સમજાવી ન શકે થાય. પણ તેમ છતાં અમે દર વખતે પદ્ધતિમાં થોડું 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 ભેગા કરીએ, દાળ રોટલો ખાય અને સરસ મજાની વૈચારિક વાતો, અનુભવો, બીજા ગામના જે કંઈ છે કાર્યાનુભવ, એમની વાતો, એમના થકી અમે તળાજાની અંદર ઘર ઘર સુધી આ વાત પહોંચાડી.